હલો નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. આજે મિત્રો આખો અલગ ટોપિક છે અને લીલા ઘાસચારાની અંદર શું શું કરવું, શું શું ખવડાવવું, શું શું વાવવું, ઘણા બધા લોકોને આ ખબર નથી હોતી. મિત્રો, કોઈ પણ પશુ હોય ને કે એને અડર સ્ટ્રક્ચર બનાવવું હોય, એને વ્યવસ્થિત બાવલે લાવવું હોય, વ્યવસ્થિત એનો પશુનો બોધો કેવો બનાવવો હોય, તો એના માટે અત્યારે બજારની અંદર અવનવી દવાઓ મળે છે, ઘણી બધી કારગત હશે. પણ પહેલાં શું હતું, આપણે ક્યાંય આવી કોઈ દવાઓ માનતા નહોતા, કોઈ મિનરલમાં માનતા નહોતા, કશું જ નહોતું. આપણે આજથી કરીને વર્ષો પહેલાં આપણા જે ઘંટિયા પશુપાલન કરતા હતા એ લોકો શું કરતા હતા કે જમીનની અંદરથી જે વસ્તુ ઉગતી ને, કોઈ તોતણોવાળો હોય, કોઈ વેલા હોય, નીચે કોઈ સારો ખડ ઉગ્યો હોય, બધું જ વાળી કૂટી કરીને આખો એનો એક અલગ નિમાડો એટલે કે વ્યવસ્થિત ડુંગરા ટાઈપ આખું ખડકતા ને એની અંદરથી પશુને ખવડાવતા અને એ પશુ એટલું તંદુરસ્ત હતું. અને કહેવાય ને કે એ દૂધ પીવે બુઢા અને થાય જવાન, એટલું એનું સશક્ત દૂધ નીકળતું ને એ અત્યારે પણ તમે જો અમુક ઇલાકાની અંદર તમે જાઓ તો જે લોકો છૂટા પશુ ચારવા માટે જાય છે, જેમ કે બન્ની બન્ની ભેંસનું ખાસ એનું વધારે પડતું શું છે કે ભાઈ ઓળખ કે છૂટી ચરે છે, બીમાર બિલકુલ થતી નથી, કારણ કે એ એટલું બધું અંદરથી ઉગેલું ખાઈ ખાઈને આવે છે ને કે એટલા માટે એની સામે ગમે એટલી ઠંડીની હોય. આપણે અત્યારે શિયાળો ચાલે છે, શિયાળાની અંદર આપણે દરેકના ઘરે આપણે પશુપાલન કરતા હોય, તમે વિચારો ઉપર ઓથ કરીએ, પડદા બાંધીએ, છતાં પશુને ઠંડી આવે એવું આપણા મનમાં રહી જાય કે પશુને ઠંડી આવે. સાહેબ તમે ક્યારેક બંનેની અંદર જાઓ, કશું જ નથી, છું જ્યાં એને મળ્યું ત્યાં બેસી ગઈ, ટોળો વળીને બેસી જાય, કારણ કે એ પ્રમાણે એ અંદરથી લે છે, મતલબ પ્રોપર મિનરલ લે છે અને પ્રોપર એમના મતલબ ચાલવાની સૌથી વધારે ચાલે છે. રોજની દસથી બાર કિલોમીટરની એમની લગભગ વોકિંગ હશે કે ભાઈ ચાલતી હશે ને એનાથી એક્સરસાઇઝ ચાલે. તમે વિચાર કરો, અત્યારે પણ સૌથી વધારે જે રબારી અને જે ભરવાડ લોકો છે, જે વધારે પડતા ચાલે, એમને બિલકુલ તાવ નથી આવતો, એમની ડાયજેસ્ટ શક્તિ એટલી બધી હોય છે ને કે જેની કોઈ કલ્પના ન કરી શકે, કારણ કે રોજ ચાલે. તમે અમુક લોકોના ફેફસા ડાઉન થતા જાય, પરંતુ જે રબારી ભરવાડ કે જે ગાયોની પાછળ પાછળ ચાલતા હોય ને એમના દાડો ઉગે ને એમને રફડાની અંદર રહેવાનું હોય અને અંદર ઘણી વખત એટલું બધું ધુમાડો જે છતાં પણ એમને કશું થતું નથી. આવા ઘણા બધા અખતરા છે, આપણે હવે એ ડીપમાં નહીં જવું.
તો હવે શું છે, આપણી પાસે સારામાં સારી વસ્તુ કઈ કઈ છે આપણી પાસે લીલા ઘાસચારો આપવાની અંદર? તો એ પહેલું જ છે, આપણે પહેલાં વાવતા, અત્યારે ધીમે ધીમે જે વાઢવાની પ્રોબ્લેમના કારણે આપણે અત્યારે મજૂરી નથી એટલું બધું કરી શકતા. એટલે જે કહેવાય કે રજકો, ગ્રીન ફોડરની અંદર કહેવાય રજકો, એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બરસીમ. બરસીમ એક સારામાં સારું પ્રોટીનયુક્ત એક લીલો ઘાસચારો કહી શકાય. એને રસકો, લસકો કહેવાય, કોઈ ભાષામાં લસકો કહે, કોઈ રજકો કહે, આ બધી એની ભાષા છે. સૌથી સારામાં સારું લીલા ઘાસચારામાં કોઈ વસ્તુ હોય ને તો રજકો. સાહેબ, એ ભેંસને આપણે એક વખત ગાય કે ભેંસને એક વખત દિવસમાં તમે એની જો નિયાર કરો છો, એક ટાઈમ તમે ચારો નાખો છો, તો સાહેબ એ ભેંસને પ્રોટીન ક્યાંયથી લાવવાની જરૂર નથી. અને એનું અડર સ્ટ્રક્ચર જે બને ને, એ ભેંસનું આખું શરીર એ સુડોળ આખું જે બને ને, એની વાત જ આખી અલગ. એની અંદર વીસથી બાવીસ ટકા પ્રોટીનની માત્રા હોય. શિયાળાની અંદર તો સૌથી વધારે પચીસ ટકા સુધી પહોંચે, છવ્વીસ ટકા સુધી એની અંદર પહોંચે. બીજા કોઈ લીલા ઘાસચારાની અંદર પ્રોટીનની માત્રા લસકા જેટલી નથી હોતી. એટલે રસકો પણ એક અગત્યની વસ્તુ છે કે જે આપણા પશુને આપણા ઘરે આપણે વાવીએ અને શિયાળાની અંદર વાવતા હોય, શિયાળામાં વધારે પડતો એ થતો હોય છે, ઠંડીની ઋતુની અંદર વધુ એનો વેગ પકડતો હોય છે અને સારું એવું કામ આવતું હોય છે, તો એ પણ આપણે વાવી શકીએ છીએ. બીજું રસકા બાજરી છે, જે આપણે અહીંયા કંઈ રજકા બાજરી, એ ઉનાળાની અંદર બહુ સારો ખોરાક છે. એની અંદર પ્રોટીનની માત્રા સોળથી સત્તર ટકા હોય છે અને અગિયારથી બાર ટકા ફાઈબર હોય છે. એ પણ જેટલું કૂણું હોય ને એટલું વાઢી નાખવાથી એની અંદર પ્રોટીનની માત્રા વધારે મળે. વધારે પડતો જે ડોકો થઈ જાય અને ડોકાની અંદર થાય તો એ ફાઈબરની અંદર વધારે પરિણામે, એટલે એટલા ટકા એ રસકા બાજરી પણ એક લીલા ઘાસચારામાં સારી એવી જે છે કે આપણે આપણા ઘરે વાવી શકીએ. એના પછી આવે પોથા, જે આપણા દરેકના અત્યારે વાઢવા વીણવાની તસ્તી આપણે મતલબ બહુ લેબરનો પ્રોબ્લેમ હોય. આપણે અત્યારે કેવું સિલક પડે, ફટ ગયા જે નેપિયર ઘાસ હોય કે બુલેટ ઘાસ હોય, ફટ વાઢી લાઈ કટર કરી નાખી દઉં, તો એ પણ છે. એની અંદર પ્રોટીનની માત્રા ખૂબ ઓછી હોય છે, નહીવત હોય છે, એ દસ બારથી તેર ટકા હોય. પણ એ ક્યારે હોય કે જ્યારે એ ખૂબ હાઇટ ન પકડે ને જાડો ડોકો ન થઈ ગયો હોય એટલે, કારણ કે જો ડોકાની અંદર વધારે પરિણામ છે તો પછી એમાં પણ પ્રોટીનની માત્રા ઘટશે. પણ જે કૂણું હોય એને વ્યવસ્થિત એના ફટ દઈને એકદમ કટકા થઈ જાય તો એ બહુ સારું છે. એમાં દસથી બાર તેર ટકાની પ્રોટીનની માત્રા હોય છે.
અને સૌથી સારી રજકા પછી બીજા નંબરે આવતી હોય ને તો એ છે લીલી જુવાર. લીલી જુવાર ઉનાળાની અંદર છઠ્ઠા સાતમા મહિનાની અંદર આપણે વપરાય છે. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર મહિનાની અંદર સારામાં સારી કે જે ચોમાસા અડધા ઉનાળા, આખો ઉનાળો લઈ લો, ઉનાળો અને ચોમાસાની ઋતુની અંદર સારામાં સારો ઘાસચારો કહેવાતો હોય તો લીલી જુવાર છે. લીલી જુવારની અંદર ફાઇબરની માત્રા વધારે હોય છે. ફાઇબર એટલે રેસા કે જે અંદરથી જે લગભગ વધારે તો એ છ લગભગ ઉનાળામાં વપરાય છે. ઉનાળો અને આખો ચોમાસો લઈ લો ને સાત આઠ મહિના સુધી એ આપણે વાવી શકીએ. એનો એક બીજો પણ ફાયદો છે કે એ કદાચ તમે લીલી વાળતા વાળતા થાક્યા નહીં હવે તો એને તમે શું ઊભી મતલબ વાઢી અને એના પૂળા વાળીને મૂકી દો તો સૌથી ફેટની માત્રા અને ફાઇબરની માત્રા જુવારની અંદર વધારે હોય છે. લીલી હોય કે સૂકી હોય એ બંનેની અંદર તો આ સારામાં સારો જુવાર રજકા પછી આવતો હોય તો જુવારનો અત્યારે મોટા ભાગે બનાસકાંઠાની અંદર તો જુવાર દરેક લોકો વાવતા જ હોય છે અને વાઢવાની અંદર પણ સિલક પડે છે. અને એનાથી બીજો પણ ફાયદો છે કે જમીનની અંદરથી જે ઉગારો નીકળતો હોય છે કે જે જરૂર નથી એવો ઉગારો નીકળે છે અન્ય નેસરી, તો એને પણ ઉગવા દેતો નથી, કારણ કે સૂર્યના કિરણો સીધા જ જમીન ઉપર એ જુવાર પડવા દેતી નથી. એટલે શું થાય કે એના કારણે એ જે નવા નવા જે અંદરથી ઉગારા નીકળતા હોય એ ઉગારા આવતા નથી અને એકદમ જમીન ચોખ્ખી રહેશે. જમીનને શુદ્ધિકરણ કરવાનું કામ જુવાર કરે છે. તો આ બધા લીલા ઘાસચારા હતા. આપણે આપણા ઘરે આટલું લીલો ઘાસચારો કરી શકીએ. અને મકાઈ એ પણ એક બેસ્ટ ઓપ્શન છે. એની અંદર માત્રાની અંદર પ્રોટીન ફાઇબર હોય છે, એ સારી છે અને શિયાળાની અંદર બહુ સારામાં સારું એ કામ કરે છે. અને એનું તો તમે સાયલેજ બનાવીને જો મૂકી દો તો ઉનાળાની અંદર તમે કદાચ જુવાર કે એવું ન વાવો તો પણ એ એનું કામ સારે છે. તો બસ મિત્રો, આ બધા હતા આપણા લીલા ઘાસચારા અને આના વિશે આપણે ડીપલી અમારા અહીંયા ફેકલ્ટી છે અને બીજા ડૉક્ટરો સાથે આપણે વ્યવસ્થિત રીતે કે શું શું કામ આવે, કઈ રીતે આવે એ સમજીશું. તો આપણે આપણા પશુપાલનની અંદર બસ ઘાસચારાની અંદર શું શું કરીએ એના માટે આ બધા આપણે વાઈ અને આપણા પશુપાલનને એક વખત તો અવશ્ય, ભલે હું તો કહું સૂકી હોય તો બંને મિક્સ કરીને આપો તો બેટર રહેશે અને આપણું પશુપાલન આપણે આગળ લાવી શકીએ. ધન્યવાદ.